ગાડુ સુજા બોલી ગામળા માં થી હાથ બાગ જતા સિહે જમ જાળા પછી તા બનાલી જાણે તુકા આસમાન જતા ફૂટા જા જોરદાર છે કે જો આ ગીત અમે ગાતા હોય તો ઘણા એવું છે કે આ તો યુવાનો ઉશ્કેરવાના ગીતો ગાય છે પણ એકચ્યુઅલી એવું નથી સાંભળજો આવું શું કામ ગાવશો ને પેલા ચોખોટ કરી દો નાલંદા વિદ્યાપીઠ ઉપર ચડાઈ થયેલી વર્ષો પહેલા આવાથી બધાય ભણેલા ગણેલા છે એજ્યુકેટેડ છે બધાય નાલંદા વિદ્યાપીઠ ની મોટામાં મોટી વિશ્વ લાઇબ્રેરી હળગાવી દીધી અને એમાં અષ્ટાવધાની હતા સતાવધાની હતા દંતાલી સ્વામી સચિદાનંદ નું ક્યારેક પુસ્તક વાંચ્યો અષ્ટાવધાની સતાવધાની બધા હતા એમાં દસ વિદ્યાર્થી અને એક પ્રોફેસર હતા અઢીસો ઘોડા બસો ને પચાસ મોહમ્મદ બખતીહારે પેગડે પગ દીધો બગડતા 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 ઘોડા એવા નાલંદા વિદ્યાપીઠ ના બધા સ્ટુડન્ટો અને વિદ્યાર્થીઓને મારી ઘોડા વૈયા ગયા તેથી આવા ગીતો સાંભળ્યા હોત તો તેથી આવી વીરતાની વાતો આપણા સાહિત્યના નવરસમાનું એક વીર રસ છે હું જે વાત કરું છું લીગલ કરું છું આયા અને ધર્મ માટે યુદ્ધ કરવાની વાત કરી છે અંદરો અંદર જ્ઞાતિના વાડા પાડી અંદરો અંદર ધર્મના વાડા પાડી પાડી અને લડીને મરવાની વાતો કોઈ કલાકારે કરી જ નથી આયા એવા ગીત આપણે આઈથી ગાવા છે ત્યારે આયો

તો હવે તૈયારી કરીને રાખજો યુદ્ધ કલ્યાણ નો નારો લગાડીને હું જ આયા અર્જુન ની સાથે એનો સારથી બની ઉભો હોય આ વાત હું તમને ધર્મ ની અને શાસ્ત્ર ની ભેળી કરું છું હવે તો કેવું માગજો આ છંદ માં કવિઓએ વર્ષો પેલા કીધું છે એની આગળ એ મગાય કે માં એવા સજ્જન મિત્રો આપજે કે ક્યાંય શું માર્ગે ખોટા રસ્તે જાતા હોય વ્યસન ના માર્ગે જાતા હોય તો બાવડું જાલી પાછા વાળી રહેવા દે આપણે વ્યસન નથી કરું તારો પરિવાર તારો દેશ બરબાદ થઈ જાય આવું વ્યસન ન કરાય આવા ભાઈબંધ ભેલા રાખજો બાકી તમારી જમાવટ પણ ગોઠવાઈ જાય એ તો તમે જાણો છો દુનિયાનો નિયમ છે પણ મિત્ર એવો રાખજો કે જે તમને સાચું બોલીને સમજાવે સાચા રસ્તે લઈ જાય સાચી વાતમાં સલાહ આપે આવા ભાઈબંધ ભેલા રાખજો પંદર પચાસ રાખવાની જરૂર નથી ભલે બે પાંચ હોય યાર પણ ટકોરા મારીને રાખજો સુદામો યાદ એટલા માટે છે કે એને ટકોરો મારીને ભાઈબંધ બનાવ્યો હતો દ્વારકાવાળો મારો ભાઈબંધ છે ભલે ને સુદામો ગરીબ હોય પણ મારો ભાઈબંધ તો દ્વારકાનો રાજા છે એટલે એને બદ ભરી લીધી લીધીતી પિતામરનું ભાન ભૂલી ગયા ભગવાન અને બે આહુડા કૃષ્ણ પરમાત્માના સુદામાના ખંપે પડ્યા એટલે સુદામાએ કીધું કે ભગવાન મારે રોવાનું હોય તમે તો દ્વારકાના રાજા છો હું ગરીબ માણસ છું મારે તમારી આગળ આહુડા પાડવાનો છે તમે કેમ મારો ખંપો ઘીનો કરો છો રહો છો તે દ્વારકાવાળો સુદામાને એટલું કહે છે કૃષ્ણ પરમાત્મા સુદામા મારો ભાઈ પણ આટલો ગરીબ હોય અને મને આટલી મોડી ખબર પડે ને એના આહોડા પડે છે ભાઈબંધ નું દરદ ભાઈબંધ જાણી જાય યાર બોલા પેલા ખબર પડી જાય એનું નામ મિત્રતા છે ત્યારે i ಅಲ್ಲಿದ್ದಾರು